બોટાદેશટી ડેપો ખાડાઓમાં ઘેરાયુ આઝાદીના આટલા વર્ષો વીતી ગયા દેશમાં તથા રાજ્યમાં સરકારો આવી ગુજરાત રાજ્યમાં છેલ્લા ત્રીસ વર્ષમાં એક જ પાર્ટીના હાથમાં એક રાજ છે ત્યારે બોટાદ જિલ્લો જાહેર થયો એનો પણ એક દશકા ઉપર સમય થયો તેમ છતાં બોટાદ શહેર ખાડાઓમાં ઘેરાયેલું જોવા મળે છે બોટાદેશટી ડેપો જે એક સમય પર રાજ્યમાં ટોપ પાંચમાં આવતો હતો આજે ખબર નહીં તે સૂચિમાં કયા સ્થાન પર છે ડેપોમાં રસ્તાઓ ખૂબ જ બિસ્માર હાલતમાં છે આજુબાજુ બધે ખાડાઓ એટલા બધા છે કે બસ સરખી રીતે ચાલી શકે તે સ્થિતિમાં નથી રોડ પરના ખાડાઓ વહેલી તકે સરખા કરવાની માંગ સાથે આમ આદમી પાર્ટીના નેતા અભિષેક સોલંકીએ રૂબરૂ ડેપોની મુલાકાત લીધી હતી અને મીડિયાના માધ્યમથી ડેપોની હાલત જાહેર કરી હતી રિપોર્ટર જયદેવ વી મંડેર આજરોજ બોટાદ એસટી ડેપોની મુલાકાત લીધી ત્યારે ખબર પડી કે હવે બોટાદની અંદર એટલા બધા ખાડાઓ પડી ગયા છે કે ખાડાઓએ આજે ડેપોનો પણ ભોગ લઈ લીધો છે ડેપોમાં આજે આવ્યા ત્યારે જોવા મળ્યું કે જ્યાં જ્યાં બસ ચાલે છે જ્યાં જ્યાં રાહદારીઓ ચાલે છે જ્યાં જ્યાં મુસાફરો ચાલે છે તે તમામ જગ્યાએ ખાડાઓનું સામ્રાજ્ય ડેપોમાં જોવા મળ્યું છે આજે વાત કરવી છે ડેપોની તો ડેપોના જે મુખ્ય માર્ગ જે છે કે જ્યાંથી બસ અંદર આવે છે ડેપોની અંદર તો ત્યાં પણ ખાડાઓ પડી ગયા છે ડેપોનું જે પાર્કિંગ જે છે બસનું જે બસ જે બધા મુસાફરો જે બસમાં ચડે છે ત્યાં પણ મોટા મોટા ખાડાઓ પડી ગયા છે ત્યારે વિચાર એ વસ્તુનો આવે છે કે ભાઈ સરકારી યોજનાઓના કરોડો રૂપિયા આ અધિકારીઓ આ પ્રશાસન ક્યાં વપરે છે કારણ કે બોટાદના તમામ મુખ્ય રસ્તાઓ પર ખાડાઓ જોવા મળે છે ડેપોમાં ખાડાઓ જોવા મળે છે અંડરબ્રિજ જે બોટાદમાં આવેલું હતું ત્યાં ખાડાઓ જોવા મળે છે તો કરોડો રૂપિયા જે છે સરકાર ક્યાં વાપરે છે

અમારી માંગ એટલી જ છે કે ડેપોની અંદર જેટલા પણ ખાડાઓ પડ્યા છે તેનું સમારકામ કરવામાં આવે રાહદારીઓ મુસાફરોને બસ જે અહીંથી નીકળે છે તેને સારી સુવિધા મળે એવો પ્રયત્ન ડેપો દ્વારા કરવામાં આવે અને જો એ નહીં કરે તો અમે મુસાફરોને સાથે લઈને અમે આને આંદોલન કરીશું